જય માતાજી મિત્રો, તો આપણે આજે આવ્યા કારખાને અહીંયા અને કેટલી ગાડી છે મેં કીધું જોઈ લઉં આપણે. તો એ પ્રમાણે મારે મશીન બીજા કારખાને હાલે છે, એટલે જોઈ લઈ કેટલી ગાડી છે અને માટી છે કે પાવડર છે એ. તો એ પ્રમાણે મશીન આપણે બોલાવીએ અહીંયા હિટાચી નાનું. તો જો આપણે એક તો આ છે, આ ગાડી જે આ માટી રહીને આ રાજસ્થાનથી આવે. રાજસ્થાનની આ માટી નથી, પણ આ આપણે માર્બલનો ભૂકો છે. રાજસ્થાનમાં જે માર્બલ કાપે ને એનો ભૂકો છે. આનો ભાવ કાંઈ નથી, રાજસ્થાનમાં તેમના વેસ્ટેજ ભાવે નાખી દે છે, પણ અહીંયા આવીને જે આ ગાડી ભાડું લાગે નહીં, અહીંયા આપણે આ ટાઇલ્સમાં ઉપયોગ કરવામાં આવે. હા, જો આ માર્બલનો જે કટિંગ કરે ને માર્બલ, એનો આ ભૂકો જ છે, બીજું કાંઈ નથી. આ જે છે આમ લીલા કલર જેવી આવે, અમુક જગ્યાએ કાળી આવે ને અલગ અલગ જગ્યાએ આવે. હાવ કાળી ન આવે, લીલા કલર જેવી આવે વધારે પડતી. જો આ રાજસ્થાનની ગાડી છે, આ ખાલી કરવાની થશે, ત્રણ ગાડી પડી છે, તો મશીન બોલાવી લઈએ આપણે અને ખાલી કરવાનું ચાલુ કરી દઈએ. રેડી. હાલો, આપણો વીડિયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો.